બજાણા પંચાયતમાં અત્યારે જે ભ્રષ્ટાચારના આરોપ કરવામાં આવ્યા છે તેના સંદર્ભમાં તમે શું કહેશો?
એના સંદર્ભમાં આપણે એવું કહેવા માંગીએ છીએ કે મીડિયાના માધ્યમથી કે આ ગામ લોકો અને પંચાયતની બોડી પણ ભેગી છે. મારું નામ અશરફ ખાન અમીર ખાન, હું પૂર્વ સરપંચ અને હાલ મારા પત્ની સરપંચ છે, જે મહિલા સરપંચ છે. અને આ અવારનવાર આવા ખોટા આક્ષેપો કરી રહ્યો છે વિપુલભાઈ મેરાણી, જે સદસ્ય તાલુકા સદસ્ય છે છતાં કોન્ટ્રાક્ટરના કામ પણ કરે છે અને જે વાઉચર બિલમાં ને બધામાં એમનું નામે આજે એમના જ બિલ ઉપાડેલા છે. અને આ પંચાયતમાં કોઈ આવો ભ્રષ્ટાચાર થયો નથી. આ બોડી પણ સાથે છે, સરપંચ પણ ભેગા છે, તલાટી સાહેબ પણ આ રહ્યા અને ગામના આગેવાનો પણ અહીં હાજર જ છે પંચાયતે. અને તમે કોઈ પણને પૂછી શકો કે આ આવો કોઈ ભ્રષ્ટાચાર થયેલ નથી. આ પાયા વિહોણી વાત છે અને આ કામ લેવા માટેની આવી બધી ધમકીઓ અને આવા બધા આક્ષેપો કરી અને જે પોતાનો પોતાનો રાજકીય રોટલો શેકવાનો પ્રયાસ કરી રહ્યા છે.
બસ, બોલો.
હું બજાણા ગ્રામ પંચાયત સદસ્ય હું પંદર વર્ષથી બિનહરીફ ચૂંટાયો આવું હું. જે અત્યારે હાલની બોડીમાં હું જ છું અંદર સભ્યોમાં. આવા કોઈ અમારા ગામની અંદર પંચાયતના ભ્રષ્ટાચારના કામ કોઈ થયેલા છે નહીં, અને થયા હોય તો પ્રૂફ અમને બતાવે. જે કંઈ અધિકારીને જોવું હોય તો અહીં બજાણા ગ્રામ પંચાયતમાં આવીને ચકાસી તપાસ કરી શકે છે.
બોલો.
ગ્રામ પંચાયતનો સદસ્ય હું આ બજાણા ગામમાં રહું છું ને ઇન્દિરાનગરનો હું અમારા ગ્રામ પંચાયતમાં સભ્ય છું. અને અવારનવાર મને એ કામની ના પાડતો મારા વિસ્તારમાં. મેં કીધું હું ગામનો છું અને મારો વિસ્તાર છે અને હું સાથે ઊભો રહી ઉપર ઊભો રહીને મારું કામ કરાવીશ. એ કે નહીં કરવા દઉં. એ મારા અવારનવાર મને ગાળું બોલતો અને ફોનમાં રેકોર્ડિંગ છે મારી કને, અને જ્યારે હોય ત્યારે ના પાડતો કે તને નહીં કરવા દઉં, તું સીનો કર, અને ભ્રષ્ટાચાર કર્યો અને આવો કરે ના હોય એવું ખોટું બોલે છે. પંચ પંચાયતની અંદર કોઈ ભ્રષ્ટાચાર છે નહીં. અમારી હયાતની અંદર અમે સાબુત છીએ અને જે હોય પૈસાનો નક્કે ભાગ કર ને આમ કર ને ઓલું કર ને મેં બધી ના પાડી તો કે કરવા નહીં દઉં, તું કરી તો જો ચીમ કરીશ. એમ કરીને આવી રાત્રે આવીને ભૂંગળા ભાંગી ગયો હાથે અને ડીડીયા સાહેબને એને બતાવ્યા કે આ જુઓ કે ભાંગેલા ભૂંગળા નાખે. ડીડીયા સાહેબને મેં પણ જાતે કીધું કે આ તમે જોઈ જાઓ સાહેબ, તમ તારે તમે કોઈ અહીંયાથી ઉખેડીને બતાવું. સાહેબે કીધું ના કે તમ તારે બરાબર છે, કામમાં કોઈ વાંધો નથી.